તો રાજકોટના ધોરાજી, જેતપુર અને ધોરાજી પોલીસની તોરણિયા ગામે લોકો સાથે દાદાગીરી કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા તોરણિયા ગામના પિતા પુત્રે પોલીસને 15,000 રૂપિયા ન આપતા તેમને માર મારતા આક્ષેપ થયા હતા. ત્યારે હાલમાં પોલીસના કર્મચારીઓ તોરણિયા ગામમાં પોતાની નંબર પ્લેટ વગરની ખાનગી કાર લઈ ગામમાં પિતા પુત્રની ધરપકડ કરવા પહોંચ્યા હોવાનું સામે આવ્યું છે. નંબર પ્લેટ વગર ગાડીમાં સિવિલ ડ્રેસમાં આવેલ પોલીસ બેસાડીને પિતા પુત્રને લઈ જતા હોવાની વિગતો પણ સામે આવી છે. તો પોલીસ કર્મચારીઓની આવી કામગીરીના કારણે રાજકોટ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે તોરણિયા ગામના સરપંચ સાથે પણ પોલીસે ઘર્ષણ કર્યું હતું. આમ પોલીસના કર્મચારીઓ ઉપર દાદાગીરી કરવાના આક્ષેપો સાથે તેમની સામે કડક કાર્યવાહીની ગામ લોકો માંગ કરી રહ્યા છે.
મારા ગામના બે વ્યક્તિઓ મેહુલ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા, આ બંનેની વિરુદ્ધ કોઈ અરજી હોય જેતપુર તાલુકા પોલીસે એમને બોલાવેલા 8 તારીખે, 8 એપ્રિલ 2025, ત્યારે એમને અટક કરેલા અને ત્યારબાદ એને લગભગ 5-6 વાગ્યા આસપાસ પૈસાની માગણી કરેલી કે જો તમારે રાત્રિ રોકાણ ના કરવું હોય તો 15,000 રૂપિયા આપવા પડશે. ગરીબ પરિવાર હોય, એમની માગણી સંતોષી ના શક્યો, જેથી એમને ઢોર માર માર્યો. ત્યારબાદ એમને જામીન ઉપર છોડી દેવામાં આવ્યા, જેથી આ લોકો છૂટી ધોરાજી સિવિલમાં એડમિટ થયા. ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું. ત્યાંથી એને ધોરાજી સિવિલમાંથી રિફર કર્યા જુનાગઢ. જુનાગઢ એડમિટ થયા, ટ્રીટમેન્ટ લીધી, ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું. છતાં પણ 14 દિવસ સુધી પોલીસ ફક્ત નિવેદન નિવેદન રમી, કોઈ ગુનો દાખલ થયો નહીં. જેથી આ ભોગ બનનાર સમર્થકોને એમના ગામના આગેવાનોને લઈ ધોરાજી ડીવાયએસપી કચેરીએ જઈ સિમરન ભારદ્વાજ મેડમ પાસે રજૂઆત કરેલી કે ભાઈ અમારી આ ફરિયાદ નોંધો, લેખિતમાં અરજીઓ આપેલી, ત્યારબાદ 8 દિવસ પછી રજૂઆત કરેલી. તો મેડમ એવું કહે છે, ડીવાયએસપી સાહેબ, કે અમારા જ્યુરિસ્ડિક્શનમાં નથી આવતું, અમે આ ફરિયાદને જેતપુર ડિવિઝનમાં ટ્રાન્સફર કરેલી છે. ત્યારથી લઈ કાલ સુધી કોઈ ફરિયાદ ન નોંધાણી, જેથી આ ભોગ બનનાર પરિવારે ગ્રામજનોનો સહકાર લઈ કાલે તોરણિયા ખાતે વિરોધ પ્રદર્શન કરેલું. આ વિરોધ પ્રદર્શનના વિડીયા વાયરલ થતા આજે 6, 6:30 વાગે 4 ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સિવિલ ડ્રેસમાં અને નંબર પ્લેટ વગરની પર્સનલ ગાડીમાં આવે છે અને આ લોકોને બળજબરીથી લઈ જવાની કોશિશ કરે છે.